સુરતમાં પત્નીથી કંટાળી ગયેલો યુવક જીવન ટૂંકાવી લેવાના ઈરાદે ટ્રેનના પાટા ઉપર પહોંચી ગયો હતો જોકે આપઘાત કરવા પૂર્વ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરતા ડિનોલી પોલીસે ચૌદ મિનિટમાં ઘટનાસ્થળે પહોંચીને યુવકને આપઘાત કરાવતા બચાવી લીધો હતો સુરતના ડિનોલી પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ચુડાસમાને સોમવારે સવારે સવા અગિયાર કલાકે પોલીસ કંટ્રોલ દ્વારા કોલ પાસ કરવામાં આવ્યો હતો કોલ ઇમરજન્સી હતો એક યુવકે કંટ્રોલમાં કોલ કરી પોતે આપઘાત કરવા રેલવે ટ્રેક પર પહોંચ્યો હોવાનું જણાવ્યું હતું મામલો ગંભીર હોવાથી ઇન્સ્પેક્ટર ચુડાસમાએ પોલીસ ટીમને ત્વરિત દોડાવી હતી યુવક રેલવે ટ્રેક પર આંટાફેરા મારી રહ્યો હતો જે નંબર ઉપરથી કોલ આવ્યો હતો તેને ટ્રેસ કરી યુવકનું લોકેશન સુધી બચાવવા માટે આદેશ કર્યો હતો સબ ઇન્સ્પેક્ટર એચ સી મસાણીની નંબરનું લોકેશન મેળવતા તે ભૂસાવલ લાઇન રોડ ટાઉનશિપની પાછળના ભાગ બતાવતું હતું કોલ મળ્યાની ચૌદ મિનિટમાં ત્યાં ટીમ પહોંચી ગઈ હતી રેલવે ટ્રેક પર આટાફેરા મારી ટ્રેન આવવાની રાહ જોઈ રહેલા આશરે પાંત્રીસ વર્ષીય યુવકને શોધી લઈ પોલીસ મથકે લઈ આવ્યા હતા પોલીસના જણાવ્યા પ્રમાણે આ યુવકે પત્નીથી ત્રાસી આપઘાત કરવા ટ્રેક ઉપર પહોંચ્યો હોવાનું જણાવ્યું હતું રિક્ષા ચલાવતા યુવકની પત્ની બાળકો સાથે તેના પિયર જતી રહી હતી તેથી યુવકને છૂટાછોડા જોતા હતા પરંતુ યોગ્ય વળતર વિના પત્નીએ છૂટાછોડા આપવાનો ઇનકાર કરી દીધો હતો આ સમસ્યા ઉપરાંત ઘરના લોનના હપ્તા અને આર્થિક સંઘળામણથી કંટાળીને તે રેલવે ટ્રેક ઉપર અપઘાતના ઈરાદે પહોંચ્યો હતો પોલીસ સ્ટેશનમાં યુવકનું કાઉન્સિલિંગ કરવામાં આવ્યું હતું ત્યારબાદ તેના માતા પિતાને બોલાવીને કબજો સોંપવામાં આવ્યો હતો આમ ડિનોલી પોલીસે માનવીય અભિગમ દાખવી સમયસૂચકતા વાપરી આત્મહત્યા કરવા ગયેલ યુવકનો જીવ બચાવી પ્રસન્ય કામગીરી કરી હતી તારીખ ચાર ના રોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ પોલીસ કંટ્રોલ રૂમ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવે છે એક વ્યક્તિ પોતાની જાતને મતલબ પોતે સુસાઈડ કરવા જઈ રહ્યો છે એ મુજબનો એનો કોલ હતો જે માટે જે અનુસંધાને તત્કાલ કંટ્રોલ રૂમવાળા અમારા પીઆઈસી ડિંડોલીને કોલ કોલ કરે છે ડિંડોલી પીઆઈએ તત્કાલ આ કોલની ગંભીરતા સમજી અને પોતાની સર્વેલન્સની જે ટીમ છે એને ત્યાંથી આ લો જે મોબાઈલ નંબર ધારક વ્યક્તિ છે એને બચાવવા માટે મોકલે છે પહેલાં એનો મોબાઈલ લોકેશન મેળવી ત્યારબાદ એને જે લોકેશન પોલીસને મળે છે ત્યાં ટીમ પહોંચે છે ટીમ જે જગ્યાએ પહોંચે છે એ જગ્યા ઉધના ભૂસાવલ જે રેલવે ટ્રેક હોય છે એના ઉપર એક વ્યક્તિ બેસેલો હોય છે એ મુજબનું લોકેશન પોલીસને મળતા જ પોલીસ ત્યાં પહોંચે છે આ બેસેલી વ્યક્તિને પોલીસ કન્ફર્મ કરે છે કે આ એ જ છે કોલર જ છે ત્યારે એની સાથે વાતચીત કરી કાઉન્સેલિંગ કરી અને એને ત્યાંથી સેફલી હટાવે છે અને ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લઈ આવે છે પોલીસ સ્ટેશન લઈ આવી અને તેને ફરીથી વ્યક્તિગત એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એ વ્યક્તિ બા આપે છે કે પોતાને જે પણ અંગત પ્રશ્ન હતો એ પ્રશ્નને કોઈપણ જાતની સિરિયસનેસ આપ્યા વિના અને આવું કોઈ પણ ખરાબ પગલું નહીં ભરે એ મુજબની બાંયધરી આપે છે અને પોલીસ આવી રીતના એક વ્યક્તિનો જીવ બચાવવામાં સફળ બને